રાજપૂત યુવા સંઘ વાલિયા તાલુકા અને અન્ય સમાજ દ્વારા ભરૂચની વાલિયા મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવાયું હતું જેમાં જણાવ્યા અનુસાર ગત તારીખ પાંચમી માર્ચના રોજ વાલિયાની ગણેશ ગાર્ડન સોસાયટીમાં શિક્ષક દંપતીની નિર્મમ ઘાત્કી હત્યા કરવામાં આવી હતી જે કૃત્યને રાજપૂત સમાજ અને અન્ય સમાજ નિંદા સાથે આરોપી વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરી પોલીસ તંત્રની કામગીરીને બિરદાવી હતી આ સાથે જ આરોપીને કડકમાં કડક સજા થાય તેમજ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક શિક્ષક દંપતીના જમાઈએ દેવું વધી જતા સાસુ સસરાના મકાનમાં લૂંટ કરી હત્યાના ગુનાને અંજામ આપ્યો હોવાનો પોલીસ તપાસમાં ઘટસ્ફોટ થયો હતો આ રાજપૂત સમાજ વાલિયા ખૂબ જ આક્રોશ વ્યક્ત કરે છે અને એની ઘોર નિંદા કરે છે અત્યાર સુધીની પોલીસની કામગીરી ખૂબ જ સરસ છે પરંતુ હવે અમે મામલદાસને આજે આવેદનપત્ર આવેલ છે કે સરકાર શ્રીમાં આની અને ગૃહ ખાતામાં ખૂબ જ સ્ટ્રોંગ રજૂઆત કરે અને ગુનેગાર છટકીને જાય એવી રજૂઆત કરે એવી અમારી આખા તાલુકાની માગણી છે